વોર્ડ નંબર 16, આ વોર્ડ નંબર 16 એટલે સોમા તળાવવાળો વિસ્તાર, જ્યાં મસ્ત મોટા ભુવાના દર્શન થઈ રહ્યા છે. વધુ એક ભુવાના દર્શન થતાની સાથે સ્થાનિકોમાં ભય છે કે કોઈક મોટો અકસ્માત થાય, તંત્ર તેની શું રાહ જોવે છે? અનેક મોટા મોટા મસ્ત મોટા ખાડાઓ, ખખડધજ હાલતમાં રોડ રસ્તા. વધુ એક વોર્ડ નંબર 16થી આ ભુવાના દર્શન થઈ રહ્યા છે. તંત્રને જગાડવાનો નમ્ર પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. વોર્ડ નંબર 16ના સોમા તળાવ વિસ્તારમાં યુનિયન બેંક પાસે મસ્ત મોટા ભુવાના દર્શન થઈ રહ્યા છે. સાથે જ 12 દિવસ પહેલાનો સામાન્ય ભૂવો પડ્યો હતો. કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી ન કરતા આ ભૂવો મોટો થયો છે. કોર્પોરેશનની ઢીલી કામગીરી અને નજરઅંદાજ કરવામાં આવતી આ કામગીરી ક્યારેક વાહન ચાલકો પોતાનો જીવ ગુમાવે તેવી પરિસ્થિતિ છે. હજારોની સંખ્યામાં ભારદારી વાહનો તેમજ સરકારી બસો અહીંયાથી અવરજવર કરતી હોય છે. કામગીરી કરવામાં નહીં આવે તો એક મોટો અકસ્માત થાય તેવી એક સંભાવનાઓ છે. સાથે જ Vadodara શહેરના અમુક વિસ્તારોમાં પાણીનો કાપ મુકાતો હોય. છેલ્લા 12 દિવસથી અવિરત પાણી વ્યર્થ વહી રહ્યું છે અહીંયા, એ નજરે જોઈ શકાય છે. કોર્પોરેશન દ્વારા આ બાબતે ધ્યાન દોરવામાં નથી આવ્યું. સ્માર્ટ સિટીને લઈને મોટા બેનરો, જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ લોકોને જાગૃત પણ કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન દ્વારા આવી કામગીરી કરવામાં આવતી જ નથી. કોર્પોરેશન દ્વારા રોડની મરામત નહીં કરવામાં આવતા જ ક્યાંક ને ક્યાંક ચોક્કસ કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે તેવી અહીંયા સ્થિતિ દેખાઈ રહી છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરનો આ સોમા તળાવ વિસ્તાર છે. તમે જોઈ શકો છો કે Vadodara શહેરના સોમા તળાવ વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. તમે જોઈ શકો છો જાહેર રસ્તો છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ને જોડતો આ રોડ છે. તમે જોઈ શકો છો ખૂબ મોટો ભૂવો જે છે અહીં પડ્યો છે. તમે જોઈ શકો છો બેરિકેડ લગાવવામાં આવ્યો છે. હાલમાં જ આ ભૂવો પડ્યો છે, પરંતુ ક્યાંક ક્યાંક ને ક્યાંક રોડ બનાવવામાં આવ્યો છે અને અહીં પોલમ પોલ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટો ભૂવો છે. અહીં તમે રોડની થિકનેસ તમે જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો માટે આ દુર્ઘટનાનો વિષય બની જાય તેવી સ્થિતિ અહીં જણાઈ રહી છે. જાહેર માર્ગ છે, હજારોની સંખ્યામાં અહીં વાહનની અવરજવર થતી હોય છે અને ત્યારે એવા સમયમાં જે છે રોડની સાઈડ પર જે છે આ ભૂવો પડ્યો છે. તમે જોઈ શકો છો રાહદારીઓ છે અને વાહન ચાલકો માટે ક્યાંક ને ક્યાંક આ દુર્ઘટનાનો વિષય બની શકે તેવો છે. હાલમાં બેરિકેડ લગાવી દેવામાં આવે છે, પરંતુ ભૂવો જે છે એટલો મોટો ભૂવો છે કે એક બેરિકેડ નહીં પરંતુ તાત્કાલિક ધોરણે આ કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જી, આ ભૂવો જે છે ક્યારે પડ્યો અને શું કહેશો એ વિશે?
અને 2થી 3 મહિના થઈ ગયા છે. 3 મહિનાથી એનું પાણી ચાલુ છે. વચ્ચે એક વખત રિપેરિંગ કરીને ગયા અને પાછા કોઈ આવ્યા નહીં. બહુ દાડાથી પાણી ચાલુ જ છે.
એટલું બધું હજારો લીટર પાણી બગાડ થાય છે, લોકોને પીવાનું પાણી મળતું નહીં. ઠીક છે. અને પબ્લિક પોઈન્ટ તમે જુઓ, અહીં દુનિયાભરનો ટ્રાફિક છે સોમા તળાવ ચાર રસ્તા ઉપર. પબ્લિક પોઈન્ટ ઉપર રિપેરિંગ ટાઈમે નહીં થાય તો પછી ગળી ખચેડીમાં ક્યારે થશે એ ખબર નહીં પડતી, બરોબર? અને આજે ખુદાના ખાસ કંઈ હાદસો થઈ જાય તો એનું જિમ્મેદાર કોણ? તમે પછી રિપેર કરવા આવશો એના કરતાં પહેલાં રિપેર કરવા આવો ને તો પબ્લિકને સંઘર્ષ ના વેઠવું પડે એટલું બધું.
આ ભૂવો ક્યારે પડ્યો છે?
હા, અમને પડ્યાને 10-12 દાડાથી એમ જ છે ચાર રસ્તા ઉપર જ.
બરોબર છે. તો શું કહેવા માંગશો કોર્પોરેશનને, શું કહેવા માંગશો?
બરોબર. કશું કહેવા માંગતા નહીં અને જેટલું થઈ શકે એટલું વહેલું આવીને રિપેરિંગ કરો તો પબ્લિકને કંઈ રાહત મળે. એટલું બધું વધારે ટ્રાફિક પોઈન્ટ છે કે અહીં બહુ વધારે પબ્લિક હોય છે. અહીંનું ટ્રાફિક તમે જોઈ લો, આવડે એવું લાગશે તમને તો કોઈ કહેતા હશે, બાકી હજારો લીટર પાણી જાય છે એમને એમ. સોમા તળાવ ચાર રસ્તા ઉપર યુનિયન બેંકની બાજુમાં છે, કેટલાય ટાઈમથી એવું ચાલે છે.
જે રીતે વાત કરી કે યુનિયન બેંક છે, જે યુનિયન બેંકની બાજુમાં જે છે ભૂવો પડ્યો છે અને તમે જોઈ શકો છો કે પાણીનો વ્યય જે છે તમે જોઈ શકો છો, વ્યર્થ પાણી જે છે વહી રહ્યું છે અહીં. જ્યારે કોર્પોરેશનની વાત હોય તો પાણીની વ્યવસ્થા કરવાની હોય ત્યારે કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક પાછું પડતું હોય, પણ જ્યારે આ જે પાણી છે જે વ્યર્થ જતું હોય છે તો ક્યાંક ને ક્યાંક પગલાં નથી લેવામાં આવતા. તાત્કાલિક ધોરણે જે છે આ કામગીરી કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં સારી કામગીરી થાય તેવું લાગી રહ્યું છે.